હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી આ ચેનલ ઉપર. આજ આપણે બનાવશું સરસ મજાના સીતાફળ આવે છે બજારમાં, સિઝન છે, તો સીતાફળ રબડી આપણે સરસ મજાની આજે બનાવશું. ફૂલ રેસીપી વીડિયો બતાવવાની છું. સીતાફળ રબડી બનાવવાની શરૂઆત કરીએ. શું શું સામગ્રી લઈએ છીએ? થોડી સીતાફળના બી કાઢવા માટે એક હું સરસ મજાનો આઈડિયો બતાવવાની છું. તો સીતાફળ રબડી બનાવવાની આપણે શરૂઆત કરીએ. સરસ મજાની થીક આટલી બજારમાં મળતી હોય, એમાં પાવડર હોય, ઘરે સરસ પાવડર વગરની બને છે. તો આ રીતે આપણે સીતાફળ લીધા છે બજારમાંથી પાકા, અને સીતાફળને સરસ બી કાઢી લેવાના છે, છાલ એક સાઈડ કરી લેવાની છે. સીતાફળને બી એક બાજુ આ રીતે પહેલાં એક બાઉલમાં હું બધા જ સીતાફળ પાકા છે જુઓ, એટલે સરસ સ્પૂનથી જ આ રીતે નીકળી જશે. બહુ ઘસીને પલ્પ લેવાનો નથી, લેવાતો હોય એટલો આ રીતે થોડો થોડો લઈ લેવાનો છે. બી કાઢવાની થોડી ઝંઝટ વધારે લાગશે, પણ આ આઈડિયાથી બહુ ઇઝીલી બી નીકળી જાય છે. હું તમને અત્યારે બતાવું છું. આ દોરીવાળું આવે છે જે, એને આ રીતે ધીમે ધીમે ખેંચતા રહેવાનું છે. વચ્ચે ક્યારેક અટકી જાય, પણ છતાં એક બે વાર આ રીતે કરવાથી સરસ પલ્પ નીકળી જાય છે અને બી છૂટા પડી જાય છે. જુઓ તમે, બહુ સરસ રીતે થાય છે અને ફરે છે આ રીતે નીચે, જેનાથી બી એકદમ ઇઝીલી અને સરસ દૂર થઈ જાય છે. તો તમને દેખાય છે સરસ, અને જુઓ મસ્ત પલ્પ નીકળી ગયો છે. પાકા સીતાફળ હશે એટલે સરસ નીકળી જશે જલ્દી. આને બધો જ પલ્પ હું એક મોટા બાઉલમાં કાઢી અને સરસ તમારી પાસે કોઈ મોટો ઝારો હોય કે એવો કોઈ ગરણો હોય તો એમાં તમે સારી રીતે ગાળી શકો છો. અને હું આ બાજુ દૂધ ઉકળવા માટે સાઈડમાં રાખી દઈશ પહેલાં, એટલે ધીમા ગેસે સરસ સારી રીતે દૂધ ઉકળી જશે. દૂધને ઝાઝી વાર માટે ઉકાળવાનું છે એટલે સરસ ઘાટું અને ટેસ્ટી થઈ જાય. એટલી વારમાં દૂધ ઉકળે એટલી વારમાં આપણે આ બાજુ મેં એક ચાળણો લીધો છે અને નીચે મોટા વાસણમાં આ રીતે ઘસી અને બધો જ પલ્પ કાઢી લેવાનો છે. આ રીતે બે બાઉલ હું અત્યારે આમાં રાખી દઉં છું અને બધો જ પલ્પ કાઢી લીધો છે ને સેજ ઉપર હાથથી કે કોઈ સ્પૂનથી કે આ રીતે ગોળ ગોળ ફેરવતા રહેશું અને પલ્પ બધો જ નીચે જતો રહેશે અને બી ઉપર જ રહી જશે.
આ રીતે ફેરવીને જો થોડું થોડું ક્રશ કરવામાં ઉપરથી સેજ લાંબી ચિપ્સ આવે જમવા સમયે એ રીતે જો ભાવતું હોય તો સાઈડમાં થોડો પલ્પ આપણે રાખી દેવાનો છે, નહીતર બધું જ ગરણામાં ગાળી લેવાનો છે. આ રીતે એક સાઈડમાં મેં દૂધ ઉકળવા મૂકી દીધું હતું, જેનો પલ્પ કાઢીએ એટલી વારમાં દૂધ ઉકળી ગયું છે બધું જ. જો દૂધ થોડું થોડું થીક થવા માંડ્યું છે, છતાં પણ હજી એને આપણે આ રીતે હલાવતા રહીશું મીડિયમ ગેસની ફ્લેમ ઉપર. અને આ રીતે તો દેખાય છે કે સરસ થવા માંડ્યું છે ઘાટું, અને નીચે ચોટી ન જાય એ માટે થોડી થોડી વારે એમાં આપણે એક વાસણમાં હલાવતા રહીશું. હજુ પણ થોડી વાર રહેવા દેવું પડશે. અને એટલી વારમાં દૂધ ઉકળે ત્યાં આપણે સાઈડમાં થોડા ડ્રાયફ્રૂટ ઉપર ગાર્નિશિંગ કરવા માટે, ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદના લઈ શકો છો અને વધારે ઓછા તમને જે પ્રમાણે બાળકોને ભાવતા હોય એ રીતે લઈ શકાય છે. આ રીતે ઝીણી સ્લાઈસ કરી લેશું આપણે તેને ડ્રાયફ્રૂટના આ રીતે મશીનમાં જ, કારણ કે જો છરીથી કટ કરશું તો એ બધા ડ્રાયફ્રૂટ તળિયે બેસી જશે. એના કરતાં આ રીતે પાતળી સ્લાઈસ થશે ને બહુ સરસ થાય છે. તો કાજુના કરી લીધા છે આ રીતે ઝીણા સ્લાઈસમાં અને બદામના પણ કરી લઉં છું. જો તમને અનુકૂળ હોય તો બીજા ડ્રાયફ્રૂટ પણ આમાં એડ કરી શકો છો. પિસ્તા ફાવતા હોય તો પિસ્તા પણ સરસ લાગે છે, એનો ટેસ્ટ પણ સારો આવે છે. બજારમાં થોડાક ચડિયાતા ડ્રાયફ્રૂટ રાખતા હોય છે, એટલે હું પણ અત્યારે સેજ વધારે જ રાખવાની છું. આ રીતે બધું જ કટ કરી લેવાનું છે અને જુઓ હજી દૂધ પણ સારી રીતે ઉકળે છે મસ્ત. એમાં થોડી ખાંડ એડ કરવાની છે. સીતાફળ જો પાકા હશે તો એ એટલા તો સ્વીટ હોય જ છે, છતાં પણ તમને જેટલું પણ ગળ્યું ફાવતું હોય એ રીતે ખાંડ મિક્સ કરવાની છે. ફરીથી થોડી વાર હલાવશું, કારણ કે ખાંડમાંથી થોડુંક પાણી છૂટું પડશે. આ રીતે હલાવતા રહેવાનું છે. ઘણાને અડધું થઈ જાય દૂધ ત્યાં સુધી ફાવતું હોય તો ત્યાં સુધી ઘટ કરવા માટે રહેવા દેતા હોય છે. અને ચારણામાં ચાળી અને આ સાઈડ મેં આ રીતે બધો જ પલ્પ સરસ કરી લીધો છે. બજારના કોઈ પણ જાતના પાવડર નાખી અને મેં થીક નથી કર્યું, કારણ કે થોડી વાર ઉકળ્યું છે પણ ખરા અને સીતાફળનો પલ્પ આ રીતે એડ કરશો એટલે આમાંય થીક થઈ જ જાય છે. જુઓ, અહીંયા મેં આટલા દૂધમાં બે લીટર જેટલું દૂધ છે અંદાજે, બે લીટર દૂધને મેં ઘણીવાર ઉકાળી લીધું છે, પણ એક કિલો સીતાફળનો પલ્પ હું અત્યારે અહીંયા એડ કરું છું. તમે તમારી પસંદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. સહેજ કરકરું રાખવા માટે મેં અમુક ચિપ્સ લાંબી રેવા દીધી છે, મેં સાઈડમાં રાખી દીધી હતી. તો ક્યારેક ક્યારેક મોઢામાં આવશે તો બહુ મજા આવશે ડ્રાયફ્રૂટની સાથે. એટલે આ રીતે કરી લીધું છે. સરસ થીક દેખાય છે, જોઈ શકો છો તમે. આ રીતે બજારમાં મળે એવું જ થીક કરી લીધું છે મેં. જુઓ, ફરતી સાઈડ ચોટવા પણ નથી દીધું અને ફેરવતા રહેવાનું હતું ધીમે ધીમે. ગેસ પણ મેં સાવ ધીમો જ રાખ્યો હતો. તો દેખાય છે કેટલું સરસ થીક થઈ ગયું છે. હવે આપણે તેને થોડું ઠંડુ થવા દઈ અને આ રીતે એક બાઉલમાં સરસ કાઢી લેશું. સ્વીટ અમારા ઘરમાં જો સ્વીટ બનાવીએ તો અમે તો થોડુંક સ્વીટ વધારે જ કરીએ છીએ, કારણ કે મોડું રાખીએ તો સ્વીટ જેવો ટેસ્ટ ના આવે. એટલે મેં અત્યારે ખાંડ સેજ આગળ પડતી લીધી છે. તમે સાકર વાપરતા હોય તો સાકર પણ લઈ શકો છો. અને આ રીતે ગાર્નિશિંગ કરી ઉપર સારી રીતે વધારે પણ અંદર એડ કરી શકીએ. જુઓ, દેખાય છે કેટલું સરસ થીક કરી લીધું છે. અને ગાર્નિશિંગ માટે મેં કાજુ અને બદામ બે વસ્તુ અત્યારે લીધા છે. તમે પિસ્તા પણ ફાવતા હોય તો લઈ શકો છો, વધારે ડ્રાયફ્રૂટ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. અને બજારના કોઈ જ પણ પાવડર એડ કરેલા નથી મેં આમાં, છતાં પણ બજાર કરતાં પણ સારી એવી સીતાફળ બાસુંદી આ રીતે આપણે ઘરે જ તૈયાર કરી શકીએ છીએ. તો તમને મારી આ ચેનલ ઉપર રેસીપી કેવી લાગે છે અને મારા વીડિયો જો તમને જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.